તો મિત્રો, તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરને જે પગારમાં વધારો કરવામાં આવેલ છે, જે પગાર અંગે મિત્રો આપણે બધી જ માહિતી સ્ટેપ બાય સ્ટેપ મેળવશું કે આંગણવાડી કાર્યકરને કેટલો પગાર કે પછી આંગણવાડી તેડાગરને કેટલો પગાર. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આપણે આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, લાઇક કરજો અને ચેનલને વધુ ને વધુ મિત્રો સુધી શેર કરજો, જેથી કરી અને બધા જ મિત્રોને આવી માહિતી તરત જ પોતપોતા સુધી પહોંચી રહે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત. જેમાં મિત્રો, રાજ્યભરની તમામ આંગણવાડીના વર્કર અને હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરવા હાઈકોર્ટે મહત્વનો ચુકાદો જાહેર કર્યો છે. જેમાં મિત્રો, આંગણવાડીના વર્કરને એટલે કે કાર્યકરને મિત્રો ચોવીસ હજાર આઠસો, જે મિત્રો તમે જોઈ રહ્યા છો હાઈકોર્ટના ચુકાદા મુજબ, જે મિત્રો તમે જોઈ રહ્યા છો. ત્યારબાદ મિત્રો, નીચે આપણે જોઈએ તો આંગણવાડીના હેલ્પર એટલે કે આંગણવાડીના તેડાગરને જે મિત્રો વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવામાં આવશે, જે પણ મિત્રો તમે જોઈ શકો છો. જે મિત્રો, આપણે એક એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં મિત્રો નવા પગાર વધારા બધા જ મિત્રોને લાગુ કરી દેવામાં આવશે. તો ઘણા મિત્રોને એ પણ પ્રશ્ન રહેતો હોય છે કે હાઈકોર્ટમાં જે મહિલાઓ અરજી કરી હતી તે લોકો માટે જ ફક્ત છે? તો ના મિત્રો, આ બધા જ મિત્રોને આ પગારનો ફેરફાર, જે મિત્રો પગાર વધારો થવાનો છે. તો મિત્રો, અગત્યની એક વાત કરીએ તો મિત્રો, જેમાં અત્યારે હાલમાં આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરના જે મિત્રો અરજી ફોર્મ ભરાય છે, જેની મિત્રો છેલ્લી તારીખ આવતી એક ત્રીસ તારીખ એટલે કે આઠમા મહિનાની ત્રીસ તારીખ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધીમાં મિત્રો તમે પોતાનું અરજી ફોર્મ તમારે ભરવાનું રહેશે. જેમાં મિત્રો, આપણે આગળ વાત કરીએ તો જે વર્કર આ અરજીમાં અરજદાર તરીકે નથી જોડાયા તેમને પણ કોર્ટ આદેશ મુજબના લાભો મળવા પાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ તો એ એસ સુપૈયાની ખંડપીઠે હાઈકોર્ટના સિંગલ જજ નિખિલ કરેલ દ્વારા પગાર વધારવા માટે કરાયેલા પ્રયાસની પ્રશંસા કરી હતી અને એવું અવલોકન કર્યું હતું કે સિંગલ જજના પ્રયાસોને લીધે આંગણવાડીના કાર્યકરના પગાર વધારો એમ અમે કરી શક્યા છીએ. હાઈકોર્ટના આદેશથી હજારો આંગણવાડી કાર્યકર વર્કર્સના પગારમાં વધારો આપવામાં આવ્યો છે. રાજ્ય સરકારને આંગણવાડી કાર્યકરના પગાર વધારા સામે હાઈકોર્ટમાં અપીલ કરી હતી. રાજ્ય સરકારની અપીલનો નિકાલ કર્યો હતો અને આંગણવાડીના વર્કર અને હેલ્પરની રજૂઆતને ગ્રાહ્ય રાખી હતી.
હેલ્પરો દ્વારા રજૂઆત કરાઈ હતી કે આંગણવાડી વર્કર અને હેલ્પર રાઇટ ટુ એજ્યુકેશન અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે, તેમ છતાં સરકાર તેમની સાથે ઓરમાયું વર્તન કરી રહી. અન્ય નિયમિત સરકારી કર્મચારીઓની જેમ તેમને કોઈ સમાન વેતન આપવામાં આવતું નથી. જોકે હાઈકોર્ટની ખંડપીઠે તેમના કાયમી કરવા હુકમને રદબાતલ ઠેરવ્યો છે, પરંતુ તેમના બાકી એરિયર્સ ચૂકવી દેવા આદેશ કર્યો છે. તો મિત્રો.